ડેડીયાપાડા વિશ્રામગૃહ સ્વચ્છતા અને સુરક્ષાના સાધનોના અભાવના કારણે બન્યો ભૂત બંગલો. નર્મદા જિલ્લો વિશ્વ ફલક પર નામ ધરાવે છે, જેથી દેશ વિદેશના વીઆઈપી લોકો નર્મદા જિલ્લાની મુલાકાતે આવતા હોય છે, ત્યારે જિલ્લાના અલગ અલગ તાલુકાની પણ મુલાકાત લેતા હોય છે અને તેઓને રહેવા માટે સરકાર દ્વારા સર્કિટ હાઉસ એટલે કે વિશ્રામગૃહ બનાવાયો છે, જ્યાં તેઓ રહી શકે. પરંતુ ડેડીયાપાડા તાલુકા મથક પર આવેલ વિશ્રામગૃહમાં પૂરતો સ્ટાફ પણ નથી, જેના લીધે કોઈપણ પ્રકારની દેખરેખ ન રખાતા જાણે વિશ્રામગૃહ ભૂત બંગલો બની ગયો હોય એવા દ્રશ્યો ડિસિઝન ન્યૂઝના કેમેરામાં કેદ થયા છે. આ જુઓ. ડેડીયાપાડા સર્કિટ હાઉસમાં જાણે વર્ષોથી કોઈ રહેવા જ ન આવ્યું હોય તેવી સ્થિતિ વિશ્રામગૃહની જોવા મળે છે. વહીવટી તંત્રની ઘોર બેદરકારીના કારણે વિશ્રામગૃહમાં મૂકવામાં આવેલ ફાયર સેફ્ટીના સાધનો એક્સપાયરી ડેટના જોવા મળ્યા છે. સાથે જ શૌચાલય, વોશ બેસિનની સફાઈ તો ક્યારે થઈ હશે એ તો વહીવટી તંત્રને દેખરેખ રાખવા માટે રોકાયેલ કર્મચારી જ જાણે. સર્કિટ હાઉસની સ્વચ્છતા અને સુરક્ષાની સર્કિટમાં જ છીંડા હોય તેવું લાગી રહ્યું છે. ખંડેર હાલતમાં આ સર્કિટ હાઉસમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. સીસીટીવી કેમેરા પણ સર્કિટ હાઉસ કેમ્પસમાં નથી. સુરક્ષાના પણ અનેક સવાલો ઊભા થયા છે. વહીવટી તંત્ર આ જર્જરિત અને ભૂત બંગલો બની ગયેલા વિશ્રામગૃહની મરામત કે સુધારાની પ્રક્રિયા આરંભશે કે પછી જૈસે થેની સ્થિતિમાં અકબંધ રહેશે એ તો જોવું રહ્યું. પણ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઘણા મહિનાઓથી બહાર હતા, હવે તેઓ ડેડીયાપાડા ખાતે આવી રહ્યા છે, ત્યારે સર્કિટ હાઉસની આ સ્થિતિ સુધરે એવું લોકો ઈચ્છી રહ્યા છે. ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.